ખાસ કરીને સાહેબ, અત્યારે જે પુનિયાવાટની ઘટના બની હતી એને લઈને બહુ વિવાદ થયો છે. પુનિયાવાડમાં જે ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી સ્કૂલની અંદર છોટાઉદેપુરની, અને બીજું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ગામડામાં જઈને કહે છે કે જે એકલવ્ય મોડેલ સ્કૂલો છે એ સ્કૂલોની અંદર જે હિન્દી ભાષાના શિક્ષકો મૂકે, તો એ બાબતે શું સાહેબ કહેવું?
ફૂડ પોઈઝનની બાબત મારા ધ્યાન ઉપર આવી છે અને હું થોડો બીમાર હોવાના કારણે તાત્કાલિક હું પહોંચી શક્યો નથી, પણ આવતીકાલે ત્યાં હું મુલાકાત લેવાનો છું અને જે બન્યું છે એવી ફૂડ પોઈઝનની બાબત ન બનવી જોઈએ. અને અમારી કેબિનેટની મિટિંગમાં પણ આ ગત મંગળવારે આ ચર્ચા થઈ છે અને એની ગંભીર નોંધ સરકારે લીધી છે અને આવું કોઈપણ સંજોગોમાં સરકાર ચલાવી લેવા માગતી નથી.
સાહેબ, મોડેલ મોડેલ સ્કૂલમાં સાહેબ જે હિન્દી જે બોલતા શિક્ષકોને લઈને વિવાદ થયો તો એ બાબતે શું સરકારની સ્પષ્ટતા શું?
અને હા. હવે એ પણ રજૂઆત મારી પાસે આવી છે, પણ એ વિષય કેન્દ્ર સરકારનો છે, એટલે હવે કેન્દ્ર સરકારમાં પણ અમે આ વાત મૂકીશું ક્યાંક.
વન ઓકે, આભાર.